મારું નામ નીલમા ભૂરીબેન પ્રવીણભાઈ છે. હું બારા ગામમાં રહું છું. બારા ગામ પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર ચોસઠ ઉપર સંચાલકની ખાલી પડેલી જગ્યામાં જાહેરનામ જાહેરનામું પાડવામાં આવ્યું હતું. તેમાં અમે અરજી કરેલી હતી. તો અરજી કર્યા બાદ મામલતદાર માંથી સામેવાળા બીજા બેનને ઓર્ડર મળતા અમે ફરી પાછી અપીલ કરી. અપીલ કરી તો પ્રાંત સામે, તો પ્રાંતે પણ એ લોકોએ પણ એ બેનને રિપીટમાં ઓર્ડર આપ્યો. પછી પાછા અમે દાહોદ કલેક્ટર પાસે ગયા, ત્યાં પણ અપીલ કરી. ત્યાં અપીલ કર્યા બાદ અમને ફરી પાછો ઓર્ડર આપવામાં આવ્યો. પછી અમે બારા બારા પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર ચોસઠમાં હાજર થવા જતાં સામેવાળાઓએ અમારે ઉપર હુમલો કર્યો. પછી અમને હાજર થવા જતા તો એ લોકોએ સામે આવી રહ્યા અને આવીને અમને રોકીને મારકૂટ કરવા લાગ્યા. પછી અમે પાછા પરત ઘરે આવ્યા. ઘરે આવીને પછી પોલીસ ફરિયાદ નોંધાવી છે. અમને પૂરી સુરક્ષા મળે એવી અમારી અરજ છે. સામેવાળાની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એમને તાત્કાલિક એમના પર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
આપનું નામ?
મુનિયા અરવિંદભાઈ રામસિંહ.
શું?
મુનિયા અરવિંદભાઈ રામસિંહ.
હમ શું ફરજ બજાવો અહીંયા?
બારા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય છું.
હમ કેટલા ધોરણ સુધીની સ્કૂલ આવેલી છે?
બાલ વાટિકાથી એકથી આઠ ધોરણ સુધી.
એકથી આઠ ધોરણ સુધી. હમણાં તમારા સંચાલકનું શું ચાલે છે? કોઈ માથાકૂટ છે?
નિશાળમાં તો કોઈ માથાકૂટ થઈ નથી અત્યાર સુધી, અને હાલ બી કંઈ માથાકૂટ નિશાળમાં થઈ નથી.
હમ હમ
આ લોકો પહેલાં અપીલમાં ગયા હતા.
હમ
શરૂઆતમાં જેને ઓર્ડર મળ્યો હતો જે બેનની ડિગ્રી પ્રમાણે, અને એ આ સ્થાનિક છે, અહીંથી પચાસ મીટર છે.
હમ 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 હમ
અપીલમાં જનાર બેન છે એ અહીંથી નવસો મીટર દૂર છે.
હમ હમ
હવે આ લોકોએ અનુભવને આધારે ત્યાં અનુભવનો જે માજી સંચાલક રિટાયર થયા તેમને અનુભવ માટે મારી પાસે લેખિત માંગ્યું હતું.
હમ
પણ અહીંયા બારા મુખ્ય પ્રાથમિક શાળામાં એમની સાસુ આવતા હતા, રમીલાબેન જોશી નીનામા.
હમ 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 હમ
એમની જગ્યા પર હવે ક્યારે ત્યાં લીમખેડા મામલતદારમાં નામ નોંધાયું ભૂરીબેન પ્રવીણભાઈ નીનામાનું એ મને ખબર નથી. પણ હા, અત્યારે દસ વર્ષના અનુભવ માંગ્યો એની અંદર તો નીનામા જોશીભાઈ મોતીભાઈ સંચાલક તરીકે અહીંયા ફરજ બજાવતા હતા અને એમની મિસિસ અને ભાભોર મણિબેન બચુભાઈ ફરજ બજાવતા હતા.
હમ હમ
હવે ખુલતી નિશાળે રમીલાબેન બીમાર થયા કે બહાર ગામ ગયા એ મને ખબર નહીં, પણ ભૂરીબેન આવ્યા હતા. એમાં શું છે કે તેર છ બે હજાર ચોવીસના રોજ ફરજ ઉપર ચાર્જમાં સંચાલક હતા, એમની જોડે જમવાનું બનાવવા માટે આવ્યા, પણ એમાં પણ અનિયમિત આવ્યા.
હમ હમ
પચીસ નવ બે હજાર ચોવીસથી આજ દિન સુધી ભૂરીબેન નિશાળમાં ફરજ ઉપર આવ્યા નથી.
ભૂરીબેન?
ભૂરીબેન.
તો હમણાં હાલમાં કોણ સંચાલક છે?
હાલમાં ડાંગી પ્રિયંકાબેન સંતોષભાઈ છે.
હાલમાં?
હાલમાં.
અને જે અપીલમાં ગયા છે એમને હુકમ મળ્યો છે?
એ મને ખબર નથી, પણ ગઈકાલે આવ્યા.
ગઈકાલે આવ્યા હતા?
ગઈકાલે આવ્યા, પણ અમારા નિશાળે સ્ટાફ હતા, એમણે કીધું કે આ બેન હાજર થવાય, કાલે આવી જાઓ, કાલે હાજર કરી દઈશું.
હમ શું નામ છે બેનનું?
કયા?
કાલે આવ્યા હતા એ?
એ તો બેન આવ્યા એવું કીધું, પણ કોણ આવ્યું છે એ મને ખબર નથી.
બરાબર. હુકમ લઈને આવ્યા હતા ખબર?
હવે એ હુકમ લઈને આવ્યા, પણ અહીંયા મૂકીને જતા હતા, તો બેને કીધું કે હું તમારો હુકમ સાચવી ના રાખું, તમે લઈને જાઓ, સાહેબ આવે ત્યારે આવજો.
હમ હમ ચાર્જમાં કોણ હતું તમે જ્યારે રજા પર હતા ત્યારે?
ચાર્જમાં હું તો બપોર પછી જ નીકળ્યો હતો, એટલે એમાં તો ચાર્જ આપવાનો આવે નહીં.
તમે હમણાં કહેતા હતા ને ચાર્જમાં બેને રાખી દીધું.
હા, એટલે ચાર્જમાં તમે બેન કરો તો હવે હું બધો ચાર્જ તો અડધા દિવસ પૂરતો ત્રણ વાગ્યે આવ્યા, બરાબર ત્રણ વાગ્યા પછી તો ચાર્જ બેન કંઈ કરી શકે નહીં ને.
તો બેન આ ત્રણ વાગે પછી આવ્યા હતા?
હા, ત્રણ વાગ્યા પછી હાજર થવા.
હાજર થવા એ? તો હાજર ત્રણ વાગે પછી કયા ટાઈમથી હાજર થવા આવ્યા? આવું વહેલું આવવું જોઈએ ને.
હા, એમ કહેવા માંગીએ જો વહેલા આવતા તો હું હાજર કરીને જતો.
બરાબર. હમ તમે ત્રણ વાગ્યા પછી તમે નહોતા સ્કૂલમાં?
નહોતા
તો તમે જ્યારે ત્રણ વાગ્યા પછી
હું મારે પહાડ લગ્ન હતું ત્યાં મારે વેવાઈની છોકરીની જાન આવી એટલે હું ત્યાં ગયો હતો.
હા તો તમે સ્કૂલમાં લગ્નમાં ગયા તો તમે રજા રિપોર્ટ મૂકીને ગયા હતા?
મૂકીને ગયો હતો.
રજા રિપોર્ટ બતાવો.
એ તો ત્યાં મેં મોકલાવેલો જ છે.
કઈ જગ્યાએ?
ઓનલાઈન હાજરી કરવાની આવે ને તે વખતે મેં ત્યાં મોકલાવી દીધું.
ના, પણ તમારો રજા રિપોર્ટ અહીં તમારી પાસે હોય ને લખેલો સાહેબ? તમારો
જુનાવડિયા એ એ મારે ઘરે છે, મારી બેગમાં છે.
તમે સાહેબ પ્રિન્સિપાલ છો, અહીંના આચાર્ય છો.
હા, અમારે જુનાવડિયા પગાર કેન્દ્રમાં રિપોર્ટ મૂકવાનો હોય છે.
હમ હા હા, જૂનાવાડા પગાર કેન્દ્રમાં રિપોર્ટ મૂકવાનો હોય, પણ અહીં બી રાખો ને તમે સાહેબ તમે રિપોર્ટ તો.
એ બી ફાઇલે અમારે ત્યાં મોકલાવી દઈએ. અહીંયા આસિસ્ટન્ટ શિક્ષકોને રજા આચાર્યને મંજૂર કરવાની આવે એટલે આસિસ્ટન્ટ શિક્ષકની અહીંયા રિપોર્ટ રાખીએ છીએ અને મારો બી રાખું જ છું ઉસી, પણ મારે હું ઉતાવળો ઘરેથી નીકળ્યો એટલે રહી ગયો છે મારી જોડે.
હમ એટલે રજા રિપોર્ટ લખવાનો રહી ગયો કે કેવું?
ના, છે, ઘરે જ છે.
તો ઘરે સાહેબ શું કામ લાગે? અહીં જ રાખવો છે ને સાહેબ રિપોર્ટ તો. એવું થોડું ચાલે સાહેબ. હમણાં આ બધા તમારા એકથી આઠના શિક્ષકો છે, એમને રજા રિપોર્ટ હોય એ તમારે અહીં જ રાખ ફાઇલમાં જ રાખવું પડે ને તમારે.
હમ હા, ફાઇલ જ રાખવું પડે
રજા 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 રિપોર્ટની ફાઇલ નથી ચાર હાજર છે, એક ગેરહાજર છે?
છે ને. ગેરહાજર ને રજા પર છે.
ર- ખરા રજા પર ખરા. રજા પર છે તો એણે રજા રજા રિપોર્ટ મૂક્યો?
હા, મૂકી દીધું.
એનો કઈ છે રજા રિપોર્ટ?
રજા
લાવો. બાળકો લગ્નમાં ગયા છે?
અરે, અત્યારે રિસેસ છે એટલે ત્યાં ગયા છે બાળકો, નજીકમાં જ જમીન ગયા છે.
એકસો પચીસ બાળકોમાં પણ હમણાં એક પણ બાળક નથી ને સાહેબ?
બાળકો બધા સાહેબ આ નજીકમાં જ, આ પચીસ મીટર દૂર છે ત્યાં છે.
હમ હમ.
થોડાક આ શું અહીં રમે જ છે, હમણાં તો રિસેસનો ટાઈમ છે સાહેબ.
એવું? હમ.